રોલ થઈ ગયો મોટા તું.
રોલ નથી.
ગારું બોલમાં ઓ રાજકોટમાં આવે.
ભાઈ, સારી કંપનીનું સ્વેટર પહેરવું હોય ને તો પોતાના પૈસા લઈને પહેરાય, તો બૂચ મારીને ન પહેરાય. આ તમે આવી રીતે સ્વેટર એક તો બૂચ મારી જાઓ ને ફોન હું કાપી નાખો છો? આ એવું યાદ હવે કે હજી કહું, હજી થોડી ડિટેલ્સ આપું?
આવ્યું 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 આવ્યું.
શું નામ છે ભાઈ આપનું?
ગૌતમ.
ગૌતમભાઈ, હવે તમારા મને કોઈ એવો ફ્રેન્ડ છે કે જેની આ તમારે સળી કરવી હોય?
હા, ઇરફાન.
ઇરફાનભાઈ, ઓકે, એનો મને નંબર આપો, આપણે એને થોડુંક ફોન કરીને એની સાથે અઘરી મજાક કરશું. શું નામ છે એનું?
ઇરફાન.
ઇરફાનભાઈ. અને તમારું નામ શું છે?
ગૌતમ.
ગૌતમભાઈ.
હમ.
ઓકે, ઇરફાનભાઈ હતા.
એની અટક એ પઠાણ.
હાલો.
હલો, ઇરફાનભાઈ બોલો.
હા,
એ ઇરફાનભાઈ, તમે મારું સ્વેટર લઈ ગયા હતા એ ક્યારે પાછું દેવાના છો?
કયું સ્વેટર?
સ્વેટર તમે મારું લઈ ગયા હતા, આજે એક વર્ષ થઈ ગયું છે, ગયા શિયાળા લઈ ગયા હતા, પાછું ક્યારે દેવાના છો તમે?
કોણ બોલે?
હે,
કોણ બોલે?
કોણ બોલે નહીં, તમે સ્વેટર ક્યારે પાછું દો છો? આવી રીતે એક એક વર્ષ આવી રીતે સ્વેટર બૂચ મારી જાવ, પાછું દેવાનું કઈ ખબર પડે કે નથી પડતી?
અરે કયું સ્વેટર કયો તમે?
એ મારા ભાઈ, તમારે હવે ઓલી રવિવારીમાંથી બસો બસો સ્વેટર લઈને પહેરો. મારું બ્રાન્ડેડ તમે જેકેટ તમે ગયા વર્ષે લઈ ગયા હતા, પાછું દેવાનું નથી થતું?
અરે ભાઈ, હું એક જેકેટ લેવાય નથી આવ્યો રવિવારે. હવે
ભાઈ, તમારે સ્વેટર સારા પહેરવા હોય ને તો તમારા પૈસા લઈને પહેરાય, આવી રીતે ગામના બૂચ ન મારી લેવાય.
બધું બોલે કોણ?
હે
તમે બોલો કોણ પણ?
એ ભાઈ, તમે બોલો હો કોણ વાળી થાય? અહીં સ્વેટર પાછું દેવા ક્યારે દેવાનું હો?
અરે કયું સ્વેટર ભાઈ? એક સ્વેટર જ નથી લઈ ગયો યાર હું.
મારા ભાઈ, સ્વેટર સારા પહેરવા હોય ને તો પોતાના પૈસે ને સારી જગ્યાથી પોતાના પૈસા લઈને પહેરાય, આવી રીતે ગામના બૂચ મારીને ન પહેરાય.
અરે ભાઈ, તમારામાં આવે, અમારામાં ન આવે. ગામના બૂથ મારી પહેરવા
આવી રીતે મારું વરસ દિવસ થઈ ગયું, બૂચ મારી ગયા, હજી પાછું નથી દીધું.
એ તમારામાં આવે, અમારામાં ન આવે.
ભાઈ, મારી પાસે એવો ટાઈમ નથી તારી યાર લપ કરવાનો,
હા,
મારી પાસે એવો લપ કરવાનો ટાઈમ નથી. સ્વેટર પાછું દઈ જા મારું.
હવે એક સ્વેટર હું લઈને જ ગયો. તું સ્વેટર કયું સ્વેટર કે છે કે હું લે, હું પહેરતો જ નથી સ્વેટર.
વ્યવસ્થિત રીતે વાત કર પેલા તો, આવી રીતે વાત કરો માં, મારી પાસે ટાઈમ નથી લપ કરવાનો, બરાબર?
સ્વેટર એક લઈ જ નથી ગયો રવિવારે.
હા, ગયા વર્ષનું હજી પાછું નથી દીધું, બૂચ મારી ગયા હતા તમે.
એક વાર સ્વેટર હજી લીધી લીધા જ નથી ભાઈ મેં.
પણ એ જ કહું, પોતાના પૈસા લઈ લેવાય. આવી રીતે બૂચ મારીને હારા હા ચોરીયું ન મુકાય કે ભાઈ બ્રાન્ડનું જેકેટ પહેરો ને આવું, પોતાના પૈસા લઈ લેવાય.
હા, એ તમારામાં આવે, અમારામાં ન આવે હો ભાઈ.
આવી રીતે પેલા તો વાત કરો માં, મારી પાસે ટાઈમ નથી,
તમે ન કરો, તમે ન કરો, તમે કઈ રીતના કયો?
મારી પાસે. હે ભાઈ, હું શાંતિથી કહું ને ત્યાં સુધીમાં તું માની જા.
કયો? હા, પણ તમે એમ કા કયો બૂથ મારો?
એ તમારામાં આવે, અમારામાં નો આવે બૂચ મારવાનું.
પણ પાછું દઈ દેવાય તો, લઈ ગયા હોય ને માણસ તો પાછું દે.
પણ લઈ જ નથી ગયો તો હું તને ક્યાં પાછું દઉં?
ભાઈ, હું શાંતિથી કહું ને એટલામાં સમજી જા.
હું સમજી જા, તમે સમજી જાવ ને યાર.
હમ હું શાંતિથી કહું છું ને ત્યાં સુધી સમજી જા ભાઈ, મારો જો મગજ ખરાબ થાય ને.
તો હું મગજ ખરાબ થાય તો હું
શું તો હું તો હું હું બોલસ તું? સ્વેટર પાછું દે ને ભાઈ.
કયો સ્વેટર પણ આવે?
એ મારો ભાઈ, તું ગયા વર્ષનું લઈને ગયો, હજી પાછું નથી દીધું તે. આ સારું લાગે છે આવી રીતે?
એ તમારામાં આવે, અમારામાં નો આવે ભાઈ.
મને એવી તું બીજી ત્રીજી ખોટી વાત કરો, મારા ભાઈ ટાઈમ નથી.
અને આ તારી બાજુમાં જે ઓલો ગૌતમ રહ્યો ને એને ફોન દે દે તો
હે?
તારી બાજુમાં જે ઓલો ગૌતમ રહ્યો ને એને ફોન દે.
કેમ
હે
ભાઈ? ગૌતમ બોતમ ભાઈ નું અત્યારે વચ્ચે આડી વાત નાખો માં.
આઈ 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 બધું જૂનું થઈ ગયું. એ ગૌતમ રહ્યો ને એને ફોન દઈ દો.
હાલો,
હા, એ બધું ચોલો રવાનાનું પેલા એને સમજી ગયો
ટ્રોલ થઈ ગયો મોટા તું.
નથી થઈ ગયો.
ગારું બોલમાં ઓ રાજકોટમાં આવે.
હવે મને તમારા કોઈ એવા મિત્રનો નંબર આપો જેને તમારે સડી કરવી હોય.
ઓકે,
શું નામ છે એ ભાઈનું?
વેદાંત.
વેદાંત પટેલ, પ્રિયાંક સાકરિયા. હલો વેદાંત ભાઈ, મારું સ્વેટર ક્યારે દેસ તું પાછું?
હા હા. હા, શું?
સ્વેટર મારું લઈ ગયો તો ગયા વર્ષે, પાછું ક્યારે દેસ?
કયું ભાઈ? કોણ બોલે ભાઈ?
વેદાંત પટેલ બોલસ ને?
હા હા.
હા, તો મારું સ્વેટર લઈ ગયો તો ક્યારે પાછું દેસ?
અ, કોણ બોલે છે?
હે?
કોણ બોલે છે? નામ શું ભાઈ?
શું કોણ બોલે છે? સ્વેટર બૂચ મારી ગયો તો ગયા વર્ષનું, હજી સુધી પાછું નથી આપ્યું. હલો, ફોન કાપી નાખ્યો.
Your call has been forwarded to voice.
આ સ્વેટર બૂચ મારી વાળીને ફોન કાપી નાખ્યો છે.
હવે નહીં ઉપાડે, મને નથી લાગતું.
તો હે ને તમારામાં જ લગાડશું એને કહેશું કે ભાઈ તું કોનો સ્વેટર લઈ ગયો, કેમ મને ફોન આવે એને કઈ.
સ્પીકર ઉપર રાખો ને.
હા
હા હા.
હલો, હા, તું કોઈનું સ્વેટર લીધું હતું તે કઈ?
ના ના ભાઈ.
અરે આ મને કોક અહીંયા અમે નીકળ્યા હતા, હું રાહુલ ને બધા, તો એ કોક ભાઈ મળ્યા છે, એ કે કે તું પ્રિયાંક ને? મેં કીધું હા. એ કે કે તું વેદાંત પટેલને ઓળખસ? મેં કીધું હા. તો એને પછી કીધું કે કંઈક સ્વેટર સ્વેટર કરે છે એ.
હા.
હા, અહીંયા જ ઊભો છે ઈ.
ના ના, મને આવ્યો ફોન, પણ હું એવું કઈ માણસ નથી ઓળખતો.
હલો, આ તમે આવી રીતે સ્વેટર એક તો બૂચ મારી જાઓ ને ફોન હું કાપી નાખો છો?
ભાઈ, કોણ છો ભાઈ? હું તમને નથી ઓળખતો.
ભાઈ પહેલાં તો વ્યવસ્થિત રીતે વાત કરો, હું શાંતિથી વાત કરું છું ને ત્યાં સુધી સારો છું. આવી રીતે એક તો સ્વેટર તમારે બૂચ મારી જવું છે,
હા હા.
હજી આ વરસ થઈ ગયું તમારે સ્વેટર પાછું નથી આપવાનું થતું.
ના હો.
શું ના પાછા જો ના પાડે છે ભાઈ? આવી રીતે સારી કંપનીના સ્વેટર પહેરવા હોય ને તો પોતાના પૈસા લઈને પહેરાય, આવી રીતે બીજાના બૂચ મારીને ન પહેરાય.
હમ.
શું હું
ભાઈ, કોણ બોલે છે ભાઈ?
મસ્તી રહેવા દે ભાઈ.
હે ભાઈ, મારી તને લાગે છે મારી પાસે ટાઈમ છે કે હું મસ્તી કરું તારી સાથે?
અરે ભાઈ.
મને પાછું ક્યારે દઈ જશ? મને એટલો ખાલી જવાબ દઈ દે.
હા, હમણાં કાલે દઈ જઈશ, કાલે કાલે કાલે.
હે શું કાલે? વરસ દિવસથી નથી દીધું, કાલે ક્યાંથી પાછું આપીશ?
અરે કાલે આપીશ, મોજ કર ને ભાઈ.
હે
કાલે કાલે.
કાલે? કાલે હું કાલે? એક તો અહીં રાજકોટમાં રહેવું નહીં તારે.
હા.
શું? હા
કોણ બોલે ભાઈ, મસ્તી રહેવા દે.
ભાઈ, મગજનો મારું પેશન્સ લેવલ ટેસ્ટ ન કર. હું શાંતિથી કહું છું ને ત્યાં સુધી બરાબર છે.
અરે.
હે હલો, ફોન કર એને કહી દો, ફોન કરીને એને કહી મજાક હતી. શું નામ છે તમારું?
સ્મિત.
હવે તમારો કોઈ એવો મિત્ર છે કે જેની તમારે સળી કરવી હોય,
છે.
દિલથી આમ સળી કરવાનું મન થતું હોય એવું
છે તો ખરા.
છે તો ખરા ને? લાવો એનો નંબર, તમારી ઈચ્છા હું પૂરી કરીશ. નંદન જોશી. ઓકે. હલો નંદનભાઈ,
હેલો, હા, કોણ બોલે? હા, બોલો.
ભાઈ મારું સ્વેટર લઈ ગયા હતા, પાછું ક્યારે દેવાનું છે?
કયું સ્વેટર?
હે
શું લઈ ગયા હતા?
લે લે, આજે કયું સ્વેટરનું એમ પૂછે છે. વરસ દિવસથી મારું સ્વેટર બૂચ મારી ગયા છો, પાછું ક્યારે દેવાનું છે?
બરોબર, એ તો નથી દેવું.
હે
કોણ બોલો તમે? કોણ બોલો તમે?
ભાઈ, શાંતિથી વાત કરું છું ને ત્યાં સુધી સારો છું. આવી રીતે પેલા તો તમે વ્યવસ્થિત વાત કરો. તમે
હા, પણ કોણ બોલે છે કયો મને, નામ તો કયો.
ભાઈ જે બોલતો હોય સ્વેટર પાછું હજી કોણ બોલવાનું કે છે એ જોતો. સ્વેટર વરસ દિવસથી બૂચ મારી ગયો છે, હજી પાછું નથી દીધું ને પાછું હજી મને એમ કહે છે કોણ બોલે છે. હલો
હલો નંદન,
હા, બોલ ને, બોલ ને.
યાર આ મારે ઘરે કોક આવ્યું હે, એટલે એ કહીએ કે નંદન જોશી કે સ્વેટર બૂચ મારી ગયો.
હા, તો હા, તો પાછો કાઢ નાખે ને, પાટું માર દે. કોણ છે?
એ તો ઘરે અંદર આવી ગયો.
ભાઈ, હું પાટું મારી દે, હું પાટું હું મારી દે?
અરે હું તમને ઓળખતો જ નથી ભાઈ, કોણ હો તમે?
પણ ઓળખતો નથી ભાઈ. સારી કંપનીનું સ્વેટર પહેરવું હોય ને તો પોતાના પૈસા લઈને પહેરાય, તો બૂચ મારીને ન પહેરાય.
બરોબર, કોણ છો કોણ તમે?
ભાઈ જે હોય ને તને ખબર જ છે હું કોણ બોલું છું. સ્વેટર બૂચ મારીને જવું એમ પાસે જોતો મને એમ પૂછે કે તમે કોણ હો?
હા હા, બૂચ મારી લીધું, નથી લેવું ભાઈ. હાલો રાખું હો.
શું નથી દે, હું શાંતિથી વાત કરું ને એટલામાં સમજી જા.
પણ મને ખબર જ નથી તમે કોણ છો ને મેં તમારું.
ભાઈ એ તો બૂચ મારી દીધા પછી તો બધા એમ જ કહે કે ભાઈ મને ખબર નથી, હું ઓળખતો નથી.
હા હા, હવે આ બધું હે ને Our Rajkot ના ફેન કોલ માટે તમે જે બધું કરો છો એ બધું રહેવા દો, મને ખબર હોય આ બધું.
ભાઈ હું હવે રાજકોટમાં જ દેવાનું હોવું જોઈએ, સ્વેટર પાછું તે ન આપ્યું ને તો
હા હા, આપી દયો.
આ આવા શું કહેવાય.
એમાં શું હોય કાકા?
હે શું
એ દઈ દયો, દઈ દયો, જ્યાં દેવું હોય.
આ જો એની પાછી હિંમત તો જો, પાછા એમ કહે કે દઈ દો તમ તાર કાંઈ બીત.
હા,
આના જેવો તો કોઈ ચોર ન જોયો ભાઈ.
ભલે, હાલો રાખું હો.
હે
રાખી દે.
ખબર તો પડી ગઈ ભાઈને, મેસેજ કરી દેજો, મેસેજ કરી દેજો એ ભાઈને કે આ સ્વેટર પાછું દઈ જાય.
કહું તો છું, એને ખબર પડી જાય. રાખવું જો.
શું નામ છે આપનું?
ઉત્સવ.
ઉત્સવભાઈ. હવે કોઈ એવા મિત્રનો નંબર આપો જેની સળી કરવી હોય તમારે. હલો અર્જુન
હાજી,
ભાઈ, સ્વેટર મારું બૂચ મારી ગયો તો ક્યારે પાછું દેવાના છો?
મારું સ્વેટર
મારું મારું સ્વેટર તમે બૂચ મારી ગયા હતા એ ક્યારે પાછું દેવાનું છે? જો પહેરવું હોય સારી કંપનીનું સ્વેટર તો પોતાના પૈસે લઈને પહેરાય, તો બૂચ મારીને ના પહેરાય.
કઈ કંપનીનું?
હે,
કઈ કંપનીનું?
બફેલોનું જેકેટ તમે મારું બૂચ મારીને ગયા હતા, તમારે જો પહેરવું જ હોય તો ભાઈ જાતે લઈ લ્યો ને પોતાના પૈસાનું. તમારે એક તો રવિવારીમાંથી લઈને પહેરવાને, મારા કંપનીના જેકેટ તમારે બૂચ મારી લેવા છે.
કઈ કંપનીનું?
હજી એમ પૂછે છે મને કે કઈ કંપનીનું. ભાઈ પેશન્સ લેવલ ટેસ્ટ ના કરો પ્લીઝ, શાંતિથી વાત કરું છું એટલામાં સમજી જાઓ. હે,
તમે ક્યાંથી વાત કરો છો?
હું રાજકોટથી, અને લાસ્ટ યર તમે મારું સ્વેટર બફેલોનું બૂચ મારીને ગયા હતા, એ હજી તમે પાછું નથી આપ્યું ને હવે મારી પાસે જરાય એવો ટાઈમ નથી કે હું તમારી લપ કરું, અને મારે લપમાં ઉતરવું નથી, ખોટું થશે વળી.
ઓવરઓલ તમે શું કહેવાય, તમે સ્વેટર પહેર્યું હતું કે જેકેટ પહેર્યું હતું?
હે,
લાસ્ટ ટાઈમ આપણે મળ્યા હતા ત્યારે
અરે યાર આ જો તો ખરા યાર,
કયો તો ખરા.
મારી પાસે આવી રીતે લપ કરવાનો ટાઈમ નથી ભાઈ.
હું લફ નહીં કરતો, હું જેન્યુઅનલી પૂછું, હું જેન્યુઅનલી પૂછું.
હે, એક તો એ માણસ બૂચ મારી જાય છે, આવી રીતે ચોરી કરીને એને સ્વેટર પહેરવા છે, અને પાછા મને જ અત્યારે પૂછે છે. એ અજાણ તો જો થાય, બધાય ચોર આવા જ હોય.
હું એ તો પૂછું, તમે જેકેટ પહેર્યું હતું કે સ્વેટર પહેર્યું હતું?
અજાણ તો જો થાય છે.
આપણે લાસ્ટ ટાઈમ ક્યારે મળ્યા હતા?
વાહ ભાઈ વાહ. હજી હવે એમ કહેશે કે ભાઈ તમે સ્વેટર પહેર્યું હતું કે જેકેટ પહેર્યું હતું, વળી એમ કહેશે કે ભાઈ ક્યાંથી છો, મને તો કાંઈ યાદ જ નથી, મેં તો કાંઈ કર્યું જ નથી.
આપણે લાસ્ટ ટાઈમ ક્યારે આપણે લાસ્ટ ટાઈમ ક્યારે આપણે લાસ્ટ ટાઈમ ક્યારે
આ બધાય ચોરની આ જ નિશાની છે.
આપણે લાસ્ટ ટાઈમ ક્યાં મળ્યા હતા?
<laughs> જોયું? હવે એ પૂછશે કે ક્યાં મળ્યા હતા, હવે એ એમ પૂછશે કે શું પહેર્યું હતું, એ એમ કે મને તો કાંઈ યાદ જ નથી, કારણ કે
બોલો બોલો. હું તમને યાદ આવ્યું? હું લિટરલી, હા, હું લિટરલી તમને પૂછું, હું તમને યાદ આવ્યું?
હે ભાઈ બહુ બહુ સારી રીતે યાદ છો મને.
હું તમને યાદ છું એટલે
એક વર્ષે તમારો નંબર મળ્યો છે એટલે તમને મેં કોલ કર્યો છે.
એક વર્ષે
હાજી, ગયા શિયાળે તમે લઈ ગયા હતા.
કે શિયાળો તો હા બરોબર હે.
શું કહો?
કયો મહિનો?
ચોવીસ ડિસેમ્બર.
ચોવીસ ડિસેમ્બર.
કઈ જગ્યાએ? હલો,
હેલો,
હા ભાઈ, શું કરવાનું થાય છે હવે?
હા, કયો મહિનો આપણે મળ્યા હતા?
આપણે મળ્યા હતા ટ્વેન્ટી ફોર્થ ઓફ ડિસેમ્બરે, તમે અહીંયા હતા, આપણે અહીંયા મળ્યા હતા.
હા હા બરોબર, હા બરોબર, હા બરોબર.
આ એવું યાદ હવે કે હજી કહું, હજી થોડી ડિટેલ્સ આપું?
હા યાદ આવ્યું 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 આવ્યું, યાદ આવ્યું, મને યાદ જ છે. ખાલી હું કન્ફર્મ કરતો કે હું યાદ છું કે નહીં.
જો હવે હવે એમ કહે છે કે
હું મારો નંબર, હું કન્ફ્યુઝ એમ કે મારો નંબર ક્યાં રહ્યો?
જો અર્જુનભાઈ, તમે જે હોય મારે તમારી યારે કાંઈ લેવા દેવા નથી ને મારે લપ ખોટી કરવી નથી, તમને અઘરું પડશે.
કયો મારો કયો ફ્રેન્ડ, મારો કયો ફ્રેન્ડ, મારો કયો ફ્રેન્ડ, મારો કયો ફ્રેન્ડ, મારે એ જાણવું, મારો કયો ફ્રેન્ડ, મારે એ જાણવું, મારા કયા ફ્રેન્ડ
હે,
તમને તમને નંબર આપ્યો મારી ગાનું.
ભાઈ મારી પાસે હવે જરાય ટાઈમ નથી અર્જુનભાઈ, હું જો લપ કરીશ ને તો તમને અઘરું પડશે.
સ્વેટર આટલું તમને લપ કરવાનો ટાઈમ યાર, આપણું કેવો ટાઈમ હોય ને.
પણ ભાઈ જલ્દી સ્વેટર પાછું આપો ને ભાઈ, બૂચ મારવાનું કામ બંધ કરો ને અને વાત પતાવો જલ્દી.
બોલો બોલો. હું આપીશ સ્વેટર, તમે મારા ફ્રેન્ડ નું નામ આપી દો. ક્યાં ફ્રેન્ડ મારો નંબર આપ્યો?
ભાઈ એક તો તમે ચોરી કરવી છે ને તમે મારી સામે કન્ડિશન મૂકો છો, શરમ નથી આવતી?
ના જરાય.
શું નામ છે આપનું?
સ્કાય કુમાર બાવળિયા.
હવે મને એવા કોઈ તમારા મિત્રનો નંબર આપો જેની તમારે આમ સળી કરવાનું મન થતું હોય, એવા કોણ છે?
હમ, બે છે.
બે છે, મને ગમે એકનો નંબર આપો.
હમ, પંચોતેર છ સિત્તેર.
ખમો, એનું નામ તો કયો મને, મોટે જ છે મિત્રનો નંબર.
પ્રવીણ. હા, નંબર બે નંબર.
પ્રવીણભાઈ ગોવિંદિયા. ઓહો, મને તો કોલર ટ્યુન પછી એમ થાય કે હળી ન કરાય ભાઈની. હલો પ્રવીણભાઈ બોલો.
ચાલો. હા
એ ભાઈ મારું સ્વેટર બૂચ મારી ગયા હતા, ક્યારે પાછું દેવાના હો?
હા,
સ્વેટર મારું બૂચ મારી ગયા હતા તમે, ક્યારે પાછું દેવાના છો?
ક્યાંથી?
હે
ક્યાંથી?
રાજકોટમાં? હે કે શું ક્યાંથી
હમ
ક્યાંથી હું ક્યાંથી Rajkot મારું સ્વેટર ગયા વર્ષ તમે બૂચ મારી ગયા હો, પાછું દેવાનું થાય છે કે નથી થતું?
ના.
હે
ના.
શું ના? આ ભાઈ હું શાંતિથી વાત કરું ને ભાઈ, એટલામાં તમે સમજી જાઓ. આવી રીતે મને આડા જવાબ દેવાની જરાય ન કરતા ટ્રાય.
હમ
એક તો સ્વેટર બૂચ મારી જાઓ ને પાછો હું શું કરે એ.
કામ હોય બોલો ને, કોણ બોલો?
હે ભાઈ તમે ગયા વર્ષ આવું સારી કંપનીનું સ્વેટર પહેરવું હોય ને તો એને પોતાના પૈસા લઈ લેવાય, તો બૂચ મારીને ન પહેરાય.
કામમાં હું કરો? હમ હમ.
હલો
એ ઘરે છે. એવું છે, ઘરે છે, વાઈફ પાસે બાજુમાં.
કર એટલે આડાવરું બોલી ન શકે નહીં. ઓલા બીજા ભાઈબંધનો નંબર આપો. શું નામ છે આ ભાઈનું?
હિરલ દાવડા.
હિરલ દાવડા. એટલે અચ્છા મેલ જ છે ને?
સાહિત્યકાર છે. મેલ જ છે, મેલ જ છે, ફિમેલ નથી. હિરલ નામ ઉપરથી.
હા. હલો હિરલભાઈ વાત કરો છો?
હાલો હાલો. હા, બોલો ને.
એ હિરલભાઈ સ્વેટર મારું બૂચ મારી ગયા હતા, તમે ક્યારે પાછું દેવાના છો?
શું?
સ્વેટર જેકેટ મારું બૂચ મારી ગયા હતા, તમે ક્યારે પાછું દેવાના છો?
કયું સ્વેટર?
હું કયું સ્વેટર એ તો તમને તો ખબર હોય ને, બૂચ તમે જ માર્યું છે.
એવું?
અને એ પાછું ક્યારે દેવા? આજે વરસ દિવસ થઈ ગયું.
એવું ક્યાંથી બૂચ માર્યો તો કોતો જરાક મને યાદ અપાવો તો.
તમને તો હા મારે જ યાદ અપાવવું પડે ને, ચોરી કરીને પછી તમને તો યાદ ન હોય પાછું, એ મારે યાદ દેવડાવવાનું. ક્યારે પાછું દેવાના છો?
મેં નહીં ચોરી કર્યું હોય, મારું તમારી ગાડીમાં આવ્યું હોય છે.
બ્લેક કલરનું હતું રાઈડરનું જેકેટ.
હે?
મેં નહીં લીધું હોય, મારું તમારામાં એવું છે બ્લેક કલરનું રાઈડરનું જેકેટ.
ઓ વાહ ભાઈ, પાછા મને એમ કહે કે તમે મારો બૂચ માર્યો છે. વાહ ભાઈ વાહ, શરમ નથી આવતી આવી રીતે કયો છો તમે?
હમ સેલ્સ
આ જો સારી કંપનીનું જેકેટ પહેરવું હોય ને તો પોતાના પૈસે સારી જગ્યાથી લઈને પહેરાય, આવી રીતે બૂચ મારીને ન પહેરાય.
હા.
અને આ હું છે ને શાંતિથી વાત કરું છું ને, મારે બહુ વ્યવસ્થિત રીતે વાત કરવી છે. પ્લીઝ તમે મને ફોર્સ ના કરો કે હું જેમ તેમ પછી વાત કરું. હલો.
હમણે હિરલ જાગે એટલે કહું હોય એમને.
હે?
હિરલ જાગે એટલે કહું.
ઓહો, હવે પાછું એમ કે હિરલ જાગે એટલે કહું. તો તમે કોણ છો?
એનો ભાઈ બોલું.
એનો ભાઈ બોલો છો? તો હિરલભાઈને સમજાવો આવી રીતે બૂચ ના મારે.
એ જાગે એટલે કહું, એને જગાડીને કહું.
હે?
એને જગાડીને કહું.
એવું છે? એવું છે,
હમ.
વાંધો નહીં, ચલો.